વાગરાથી ભરૂચને જોડતા માર્ગ પર ગત રાત્રિના હનુમાન ચોકડી પાસે એક બાઇક અને મોપેડ સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ ઇસમો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. નાની ઉંમરના બાળકોને વાહન ચલાવવા આપતા વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગત રાત્રિના વાગરાની હનુમાન ચોકડી નજીક પૂરપાટ આવતી બાઇક અને મોપેડ સામસામે ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. મોપેડ અને બાઇક બંને ઉપર બે બે યુવાનો સવાર હતા. ચારેય યુવાનો ફંગોળાતા ઇજાગ્રસ્ત થયા હતા. તમામને પ્રાથમિક સારવાર માટે વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વાગરાના લાહોરી ગોડાઉન વિસ્તારમાં રહેતા તોકીર શબ્બીર રાજ નામના યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક ભરૂચની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયો હતો. જોકે રક્તસ્રાવના કારણે ત્યાંથી અમદાવાદ ખસેડવામાં આવ્યો હોવાની પણ માહિતી સાંપડી હતી. જોકે યુવાનની ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. જ્યારે અન્ય ત્રણ યુવાનો પૈકી એક યુવાન આસિફ મુનાફ રાજને સામાન્ય સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી, જ્યારે આકોટ ગામના બે યુવાનોને વધુ ઈજાઓના પગલે રાતોરાત ભરૂચ ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ પૃથ્વીરાજ કિરણસિંહ રાઠોડ ઉંમર વર્ષ પંદર આકોટ તેમજ અન્ય એક યુવાનને જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હોવાના અહેવાલો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. વાગરા પોલીસે ઘટનાને પગલે તાબડતોબ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સગીર વયના યુવાનોમાં બાઇક અને મોપેડ ચલાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. વાગરાની કેટલીક શાળાઓમાં અભ્યાસ કરતા તેમજ ટ્યુશન ક્લાસ જતા લાયસન્સ અને પુખ્ત વયના ન હોય છતાં કાયદાઓને નેવે મૂકી પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય છે. યુવાનીમાં પ્રવેશતા બાળકો રીલ્સ બનાવવા સહિત ગેમિંગના રવાડે ચડી એકબીજા સાથે રેસિંગ પણ લગાવતા હોય છે અને આ જ કારણે અકસ્માતોની ગંભીર ઘટનાઓ સર્જવા પામે છે. આવા બાળકોના વાલીઓ તેમજ શાળા સંચાલકોએ નોંધ લઈને પુખ્ત વયની નીચેના બાળકોને બાઇક ચલાવતા અટકાવવા જોઈએ, જેથી આવી મોટી દુર્ઘટનામાં જતા જીવ બચાવી શકાય તેમ છે. એક સાથે ત્રણ યુવાનોના જીવ જોખમાતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે નાની ઉંમરના બાળકોને વાહનની ચાવી સોંપી પોતાના બાળક અને અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકનાર વાલીઓ સામે વાગરા પોલીસ કાયદાનો કોરડો ઝીકી જવાબદારીનું ભાન કરાવે તે અત્યંત જરૂરી બન્યું છે.